તો દોસ્તો, આપ સૌ માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે કે નવી જંત્રી 2025-26 છે તે ક્યાં જોવા મળશે તે હું આપ સૌને આજની આ વિડીયોમાં જણાવવાનું છું દોસ્તો, કે નવી જંત્રી જે આપ સૌનો સર્વે નંબરમાં જે નવી જંત્રી લાગુ થવાની છે તે નવી જંત્રી આપ કઈ જગ્યાએ જોઈ શકો છો, તેની પીડીએફ તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો અને કેવી રીતે અગાઉ જાણી શકો છો કે અમારી જંત્રી છે તે કેટલી થવાની છે, અમારો સર્વે નંબર છે તેની બજાર કિંમત કેટલી નીકળે છે અને તેની ઉપરનો સ્ટેમ્પ પેપર અમારે કેટલો વાપરવાનો છે, તેના વિશેની ખાસ મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપણે આજની વિડીયોમાં જાણીએ. તેના પહેલા જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશે આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વીડિયો શરૂ કરીએ અને આપ સૌને કોમ્પ્યુટર સ્ક્રીનની માધ્યમથી જણાવીએ કે કેવી રીતે જંત્રી તમે જોઈ શકો છો. તો ચાલો મારી કોમ્પ્યુટર સ્ક્રીન પર. તો સૌથી પહેલાં તો દોસ્તો આપ સૌ આવી જવાનું છે ગૂગલ ઉપર અને ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે ગરવી 2.0. જેવું કે હું સર્ચ કરી લઉં છું દોસ્તો, ગરવી 2.0 વેબસાઇટ ઉપર આપણે આવી જવાનું છે અને સૌથી પહેલી વેબસાઇટ અહીંયા જે આપવામાં આવેલી છે દોસ્તો, આ વેબસાઇટની અંદર તમારે બધાને આવી જવાનું છે. ઓકે, તો હવે દોસ્તો આપ સૌને જણાવી દઈએ, આ વેબસાઇટ ઓપન કર્યા બાદ તમારી સામે કંઈક આવી પ્રકારનું ઇન્ટરફેસ છે તે ઓપન થશે. તો અહીંયા દોસ્તો સાફ ચોખ્ખા શબ્દોમાં અહીં દર્શાવવામાં આવેલું છે કે મુસદ્દારૂપ જંત્રી 2024 માટે અહીં ક્લિક કરો દોસ્તો, ક્લિક ફોર this draft જંત્રી 2024. કારણ કે આ મુસદ્દારૂપ જંત્રી છે દોસ્તો તે 2024માં નક્કી કરવામાં આવેલી હતી, એટલા માટે અહીં 2024નું વર્ષ દાખલ કરવામાં આવેલું છે. તો હવે આપણે આને ક્લિક કરી અને ઓપન કરી લઈએ કે આની અંદર આગળ શું દર્શાવવામાં આવેલું છે. તો હવે દોસ્તો અહીં વ્યૂ ડ્રાફ્ટ જંત્રી 24 રૂરલ અને વ્યૂ ડ્રાફ્ટ જંત્રી 24 અર્બન. તો આપણે ખેતીની જમીનની જંત્રી જોવી હોય દોસ્તો તો આપણે વ્યૂ ડ્રાફ્ટ જંત્રી 24 રૂરલ ઉપર જવાનું છે. તો હવે આગળ આવી ગયા બાદ દોસ્તો અહીં તમને ઘણી બધી ગામોની બધાની પીડીએફ દેખાતી હશે. અમુકની પીડીએફ નથી, પરંતુ અમુક જિલ્લાઓની પીડીએફ છે તે અહીં દર્શાવવામાં આવેલી છે. તે ગમે તે એક પીડીએફ ઓપન કરી અને હું દોસ્તો આપ સૌને જણાવી દઉં કે આની અંદર શું દર્શાવવામાં આવેલું છે. તો જેવી કે આપણે બોટાદની પીડીએફ ઓપન કરી લીધી છે. તો દોસ્તો અહીં તમે જોઈ શકો છો કે બોટાદની જે મુસદ્દારૂપ જંત્રી 2024 નક્કી કરવામાં આવેલી છે તે જંત્રી અહીં દર્શાવવામાં આવેલી છે. અહીં ડ્રાફ્ટ છે દોસ્તો. તો આવી રીતની જંત્રી છે તે લાગુ થઈ શકે તેમ છે. જો તમારે અત્યારે જોવું હોય કે તમારી જંત્રી છે, તમારી ખેતીની જમીન છે તેનો ભાવ શું આવશે, તો તમે આમાં જોઈ શકો છો તમારા સર્વે નંબરને સિલેક્ટ કરીને કે ભાઈ આ બિનપિયત ને પિયત ખેતીની જમીનની જંત્રી છે. આ બ્લોક નંબર અહીં સર્વે નંબર દર્શાવવામાં આવેલું છે. દાખલા તરીકે અહીં 100 સર્વે નંબર દર્શાવવામાં આવેલો છે. આ 100 સર્વે નંબર તમે અહીં જોઈ શકો છો. તેની જંત્રી આપણે જોઈ છે કે પિયતનો ભાવ કેટલો અને બિનપિયતનો ભાવ કેટલો. તો અહીં તમે જોઈ શકો છો દોસ્તો કે પિયત બિનપિયતના ભાવ અહીં દર્શાવવામાં આવેલા છે. સાથે વાણિજ્ય, રહેણાંક, ઔદ્યોગિકના ખુલ્લા પ્લોટના ભાવ પણ અહીં દર્શાવવામાં આવેલા છે, જે બિનખેતી માટે તમારે લેવાના હોય છે.
દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ જંત્રી જે દર્શાવવામાં આવેલી છે તેમાં ઝાઝો બધો ઘણો કાંઈ ફેરફાર થવાનો નથી. થોડો ઘણો ફેરફાર માઇનોર કદાચ થઈ શકે, પરંતુ કદાચ આ જંત્રી છે તે એમને એમ પણ રહી શકે છે. એટલા માટે આ જંત્રી છે તે તમે જોઈ અને ચેક કરી શકો છો કે ભાઈ, તમારી ખેતીની જમીન છે તેની જંત્રી કેટલી નીકળવાની છે, તેનો સ્ટેમ્પ પેપર કેટલો નીકળવાનો છે, તમે આવી રીતે જોઈ શકો છો. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ ઇન્ફોર્મેશન કે ભાઈ, તમારે મુસદ્દારૂપ જંત્રી 2024 છે તે કેવી રીતે ચેક કરી શકો છો અને તમારી ખેતીની જમીનનો બજાર કિંમત છે તે નવી જંત્રી મુજબ કેવી રીતે તમે કાઢી શકો છો. આ વિડીયો પસંદ આવી હોય દોસ્તો, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.